એક મહિનાની પગાર આપણો, એક મહિનાના પેલો પગાર આપ્યો છે Youtube earning. તો એ તમને હમણાં ચાર હજાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો. તો અત્યારે ભાઈ તમે લોકો કે વિડીયો કે ચાલુ કર્યો? તો આપણે આવ્યા હતા ભાઈ દરગાહ. આજે છે ઉર્સ, ઉર્સ મુબારક. આપણે દરગાહ આવ્યા હતા તો અંદરનો સીન લેતો હું ભૂલી ગયો. બહાર આવ્યો ને પછી યાદ આવ્યું, મેં ઘણો વિડીયો તો ચાલુ કરવામાં રહી જ ગયો. જોવું હોય તમારે તો મિની વ્લોગ જોતા આવજો ભાઈ. જીરી કાઢું છું, તમારા વાળ કેવા થઈ જાય આમ જો ખાલી તમે વાળની કરે કે પથ્થારી ફેરવાઈ જાય છે. તો ફેમિલી આપણી અહીંયા અત્યારે કોણ આવ્યું? જો લચ્છી પીવા આવ્યા છે બે, દેવાંશુ આર્યો ને આર્યો રુદ્ર. કઈ ગયો ભાઈ?
કોણ?
યુટ્યુબર <laughs> તે આવ્યો નથી, આવવા નતો બાકી આજે, પણ આ ભાઈ આવવા ન દીધો, બાકી આવવા કા દેવાંશુ?
યુટ્યુબર હમણાં રહ્યો. હા, વત જ નહીં યાર.
ફેમિલી ઘરે આવી ગયો, મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે ચાર્જિંગ મૂકી દે ને ગરમી એટલે જાય છે ને કે એસી આપણે ચાલુ કરી દે ભાઈ. હવે આપણે ઉનાળો આવી ગયો છે ને તેના માટે ને આજે આપણે અર્નિંગની વાત કરવાના છીએ. તો ચાર્જિંગ કરી લઉં પછી તમને મારી અર્નિંગ રિવીલ કરું ને અર્નિંગ દેખાડું મારી કેટલી આવી છે. તો હું આવી ગયો છું ઘરે ને કોઈક હવે કેમેરામેન ગોતું હારો, કદાચ કેમેરો હેન્ડલ કરે ને તમને પૈસા પણ દેખાડવાના છે ને. તો કાં જાણે દાંતમાં ઠંડુ ઠંડુ બહુ લાગે, તમતમિયા થાય છે યાર. આઈસ્ક્રીમ ખાઈ છે, પછી ચા પીધી ગરમા ગરમ. એટલે કેમેરામેનને કોકને જાહેર કરું ને તમને નોટું દેખાડું કેટલા મારી અર્નિંગ છે. મસ્તની વાત નથી, હકીકતમાં મારી પૈસા દેખાડો જોશે. એટલે પડામાં આવી ગયા છે, ગમે કોક કેમેરામેનને લેવા આવશું ભાઈ.
આ છે વન મિલિયન. અહીં રાખ જો, આ છે one million, Uday vlog one million.
હું રમે છે અત્યારે એ કાંઈ કોલી ના ના કાર કાર ફોર સેલ રમે છે ભાઈ.
એ અટાણે છોકરા બધા છોકરા, નાના છોકરા રમતા હોય ને એવી ગેમો,
ના ના ના
નાના છોકરા રમતા હોય ને એવી ગેમો રમી રાખે આખો દી, મજા જ કરે.
મોટા મોટા ઓલો મોટો યુટ્યુબર કોણ છે?
વન મિલિયન થઈ ગયું પછી કાંઈ ટેન્શન નથી.
ટેકનો ગેમર. ઈ આ ગેમ રમે, ઈ પણ ઓરિજિનલ રમે ને ડુપ્લિકેટ રમે. એ હામું તો જો ખાલી ભાઈ, વન મિલિયન થઈ ગયા ભાઈ.
આ છે ઉદય બ્લોગ વન મિલિયન.
એટલે હામું જોતા બંધ થઈ ગયા છે અત્યારે આપણી હામું. વાત કરવાની હતી કે મારી YouTube earning કેટલી છે, કેટલી છે, કેટલી છે. જે મને ભેગા થતા ને એ બધા એમ જ કહેતા કે ભાઈ કેટલા પૈસા આવે છે. પૈસા ચાલુ થઈ ગયા, ઇન્સ્ટામાં ડીએમ આવે, પૈસા આવે છે, કેટલા આવે, કેટલા થઈ ગયા, મોનિટાઈઝ થઈ ગઈ. તો મારા ભાઈ ખમો તમે, તો આપણા કેટલા અર્નિંગ આવી ને આપણે હમણાં દેખાડવાની છે. આમાં એટલે માઇક રાખ્યું એ માઇક ભેગું નથી, પવન છે ને તેના માટે. અને થોડીક વાર સાઈડમાં રાખું, બે મિનિટ ખમો. તો દુલો થોડોક આગળ આવી જાય, દુલો તો આપણે કેમેરામેન છે. તો અર્નિંગ તમને દેખાડું. જો આ રહી, આ રહ્યા પૈસા. તો આવડી આપણી અર્નિંગ છે, Youtube earning. તો કેટલા હે દેખાય તમને? કેટલા હે? મને નથી દેખાતા, મને કમેન્ટમાં કહી દો ભાઈ. ઉભા રે, એમાં કમેન્ટ હું કામ તમને કમેન્ટ દેખાડી જ દઈ આપણે અર્નિંગ પછી તો હું તો થોડા ગણી જો કેટલા છે.
એક.
હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ, તો આવડા પૈસા છે ભાઈ છ હજાર રૂપિયો. તો આ છ હજાર આપણે કેટલા ખબર, એક મહિનાના અર્નિંગ છે, એક મહિનાની છ હજાર અર્નિંગ છે. તો આ પેલો પગાર આપણો, એક મહિનાના પેલો પગાર આપણો છ હજાર રૂપિયો છે યુટ્યુબની અર્નિંગ. તો એ તમને હમણાં કહીશ કે યુટ્યુબની અર્નિંગ જ છે કે ઇન્સ્ટાની અર્નિંગ છે, કેની અર્નિંગ છે, પ્રમોશનની છે કે નહીં. પ્રમોશન તો આપણે કોઈ નથી કર્યા, પ્રમોશન કરવે તો ભાઈ ડીએમ કરો ભાઈ, કંઈ પણ ના પેડ પ્રમોશન થાય ભાઈ, ફ્રી પ્રમોશન નહીં થાય, આપણો કંઈ ખર્ચો તો કરવો જોઈએ ને. તો આ કેટલા છ હજાર રૂપિયા છે ભાઈ દુલા, છ હજાર જ છે ને, સાચી નોટ છે ભાઈ, તમે જોઈ લ્યો.
હા, છ હજાર જ છે.
નરેન્દ્રમાં ગાંધી બાપુ દેખાડ દો, ઓરિજિનલ છ હજાર રૂપિયો છે. તો આ આપણા યુટ્યુબની અર્નિંગ નથી,
नहीं, मैं नहीं मानता।
કહેવા જાવ ને તો યુટ્યુબની અર્નિંગ નથી. તો અર્નિંગ છે મેં રે જે આપણે દુકાન હલાવી છે, શોપ હલાવી છે, તો એની અંદરથી આપણે છ હજાર રૂપિયો કામેલો હે. બાકી મારા ડેઈલીનો પગાર, આપણો ઘરનો જ ધંધો છે, એમાં પગાર ન હોય તો બાકી જે હોય વધારે એ આપણે ઘરે દેવાના હોય, ઓછું હોય કે જે હોય એ આપણે ઘરે દેવાના હોય. તો એમાંથી ને આપણે આ તો રિવીલ ન કરવાની હોય તો પર્સનલ વસ્તુ છે તો રિવીલ કરી દો. ત્યાંથી મને સો મળે ને સો રૂપિયા મારા પપ્પા દે. એટલે જે તમે કહો ને તો પોકેટ મની હોય કે જે વાપરવાનો ન ભાઈ, ભેગા કરવાનો હોય, ગમે વસ્તુ લેવી ને તેમાં ભેગા કરવાના હોય, તો આવડા પૈસા એના છ હજાર રૂપિયા મહિનાનો મારો થયો ને, બરોબર ને? છ હજાર થયો તો મેં ડેલીના બસો એટલે ભાઈ પૈસા ય પૈસા.
કંટ્રોલ.
તો છ હજાર રૂપિયો છે. તો આ મેં અમારે વાત કરવી હતી કે હું બંધ કરી દઉં. મારે કેવી હતી કે બધા વધારે ભાગે લોકો એ જ પૂછતા હતા કે ભાઈ તમારે અર્નિંગ કયો, અર્નિંગ કયો, અર્નિંગ કયો. તો આ વિડીયો મારે બનાવવો પડે એમ જ હતો. તો આ નોટ તો સાચી જ છે. તો મારો છ હજાર રૂપિયા પગાર છે, તમને કહી દો જેવી વાત છે એવી કહી દો. એટલે ઓમ તો આપણે કામે નથી, આપણું ઘરનો જ ધંધો છે, બીજે કઈ કામે નથી જતા. પણ આ તો જે તમને કહો ને કે જે વાપરવાના તે ઈવડે આપણે મોટા થઈ ગયા હોય, નાના હતા તો ભાઈ ભાગની બાગની બધું ખાઈ નાખતા હતા. હવે કઈ ભાગની કઈ ખાવાનું હોય નહીં, આપણે જે વસ્તુ હોય નાસ્તો પાણી કરવાનો હોય, આપણે જે જે છે આટલો પગાર છે તો એટલામાંથી આપણે જે બધી વસ્તુ શોખ પૂરી કરવાની એ આ જ વસ્તુમાં છે. આ જે એવી રીતે મેં ભેગા કર્યા હતા ટીપે ટીપે, એક વર્ષ જેવો પૈસા ભેગા કર્યા હતા. પછી આપણે થોડો ઘણો આઈફોન લીધો, થોડો ઘણો ઘરવાળાએ દીધા. એટલે મારા આઈફોનની પણ વાત તમને કરી દીધી કે કેવી રીતે મારા આઈફોન આવ્યો. થોડાક આપણે નાખ્યા હતા, થોડાક ઘરવાળા નાખ્યા હતા. આમાં તો ભાઈ એમ જ હોય તો ભાઈ આપણે જે પૈસા આપ્યા હતા આ પૈસા વાપરી શકું એમ નહીં ગાળો ભાઈ નથી વાપરવાના, આ પૈસા વાપરી શકું. પણ આ તો ભાઈ આપણે જે વસ્તુ ભેગા કરી તો આપણે વસ્તુ કંઈક લઈ શકીએ. કાલે જો આ પૈસા મેં ભેગા કર્યા તો એ બને મારો આઈફોન આવી ગયો. બાકી મારો આઈફોનનું સપનું તો પૂરું નહોતા જ, બાકી ફેમિલી વાળા જ કરી દે, પણ ફેમિલી ઉપર રાખવું બધું ન નાખીએ કઈ. એટલે જેની રકમ કેટલી હતા, મોબાઈલ સત્તાવન હજાર ના આવ્યો તો હાથ સત્તાવન હજાર તો એની ઉપર ન નાખાય. તેમાંથી ભાઈ અડધા નાખ્યા હતા, અડધા આપણા ફેમિલી વાળા હાફ હાફ નાખ્યા હતા. એટલે તમે હિસાબ કરી નાખજો ભાઈ કેટલા છે. અડધા એને નાખ્યા ઘરવાળા, અડધા ભાઈ ભેગા કર્યા. એક વાર મારો જે જૂનો મોબાઈલ છે એને ઓલા ઉનાળામાં જ મેં લીધો. તો આ મોબાઈલના જે વરદી થયું હોય છે કે વરદી થવાનું છે, તો આપણે ત્યારે લેવો તો આઈફોન પણ ત્યારે આપણે હતા, તમે સમજી શકો ભાઈ, આપણે ત્યારે ઉંમર નથી થઈ, ભણતા ભણતા હતા, પણ આપણે ભાઈ શોખ હતો એક આઈફોનનો, તો એ આપણે આઈફોનનો ડ્રીમ તો પૂરો કરી નાખ્યો. તો આજ વાત કરવાની હતી કે મારા છ હજાર રૂપિયો પગાર છે. તો યુટ્યુબની અર્નિંગની વાત કરું તો યુટ્યુબની ચેનલ આપણી હજી મોનિટાઈઝ નથી થઈ, તો તમે કંઈક લોકો ક્લિક કરો, વિડીયો વધારે ભાગે શેર કરો તો ચેનલ આપણે મોનિટાઈઝ થાય ને ધુલો જીવે છે. તો ભાઈ thank you ધુલા, આટલો વિડીયો ઉતારવા માટે ત્યાંથી લઈ આવ્યો ઠેઠ ભાઈ એના ઘર આગળથી. ધુલો કેનાથી બી તો કે આપણે કૂતરીથી. તો બરોબર ને ભાઈ ધુલા, આપણે વાત બરોબર છે ને યાર? તો આ વાત કહેવા નથી તો મારે કહી દીધી છે ને. પવન કેવો મસ્તનો હાલે, બરોબર ને યાર? મસ્તનો યાર. આ વાત મારે કેવી છે એટલે મેં કહ્યું હાલો ભાઈ તમને કહી દઉં કે જે જે પણ પૂછતા હતા ને એ આ જ વસ્તુ પૂછતા હતા કે YouTube earning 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 તો રિવીલ કરી દીધી છે. તમે જોતા હોજો યુટ્યુબની અર્નિંગ ને ત્યાં તમારી દુકાનની અર્નિંગની આપણે છે ભાઈ ઈવડી છે. આ વિડીયો પર સારો રિસ્પોન્સ દેખાડજો ભાઈ, જેટલે પણ વધારે ભાગે લોકોને શેર કરજો. આજે વિડીયો કન્ટિન્યુ રહેશે આપણો. આ વાત મારે કીધું નહીં, કહેવા નથી તો મેં કહી દીધું ભાઈ, બરોબર ને ધુલા? તો આ પડી આપણી ગાડી. તો ધુલાને મેકતા હોય હજી લગીને તમે ચેનલને કરી ન હોય સબસ્ક્રાઈબ તો જલ્દીથી કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબ ને પૈસા દેતા હોય ઘરે મેકતા હોય.
તો કરી દેજો સબસ્ક્રાઇબ.
હાલો ભાઈ, આપણે આવી ગયા છે ઉદય વ્લોગ વન મિલિયનના, શું કહેવાય ના જે તબેલો તો કહેવાય ને, અહીંયા આવી ગયા છે. અરે ભાઈ ઢીંગલી, ઢીંગલી જ નામ ને ઓલી ઢીંગલી રહી સામે. અરે ભાઈ કેડી. તો આપણે આવ્યા તો હાલો મેં કહું હાલો ભાઈ બ્લોગ બ્લોગ બનાવતા આવી. તો ઉદય શર્મામાં ને ભાઈ એને વી કે મને કહે કે હવે શરમ આવવા માંડી. મેં કહ્યું શરમાવાનું ન હોય. તો સામે જે ઢીંગલી વછેરું જો ના રે કેડી, એના કેટલા બધા વર્ષો થઈ ગયા. તો આપણે અલગ વિડીયો બનાવી નાખ્યો, તમે ન જોયો તો જોતા આવજો. આ છે વછેરી, ના છે એની માં. બસ તો ફેમિલી હાથ પડી ગઈ છે. તો હવે તમને મારા પપ્પા જોડે પણ વાત કરી દો. બાકી અમુક લોકો જે હશે ને હેટર્સ કે જે મારા જ મારા ઓળખીતા છે ભેગા થાય તેમ કે ભાઈ ખોટી વાત છે, તો પપ્પા સાચી વાત છે ને? જે ઓલા પગારવાળી મેં વાત કરી,
સાચી વાત છે. અત્યારે જેનું પલ્લું ઊંચું હોય ને એને વિરોધ તો થાય જ છે આ જગતમાં.
વાહ થોડો સારો ડાયલોગ મારી દીધો એના માટે કે કે જે થોડુંક ઊંચું જીરીક હાલે ને એટલે આપણા ઓળખ જી હગા હગાવાલા કે ઓળખીતા હોય ને એ જ આપણે નીચા પાડવાની વાત કરે છે. આ તો મને અત્યારે મારી ઉપર વીતેલી છે એટલે મને ખબર છે. તો જે મારા જે મારા ભેગા બેતા ને એ જ મારા અત્યારે વિરોધી છે. પછી લોકો જોતા છે એ લોકોને ખબર જ છે કોણ છે, એને તો સમજી જ ગયા છે. જે મારા જે હતા મારા ભેગા રહેતા એ જ આપણા વિરોધી છે. તો મારા ઉપરનો જે ફર્સ્ટ વ્લોગ વાળો હતો વિડીયો, તો એની અંદર આપણે વન કેનો ટાર્ગેટ કીધો, તો એની અંદર પાંચસો એકતાલીસનો ટાર્ગેટ છે. તો હું તો પૂરો નથી થયો, તો વન કે થઈ જશે તો પાછા બનાવશે. ને આની પહેલાંના જે બે વિડીયો છે એ થોડાક ચેનલના વિડીયો ડાઉનમાં હાલે છે, હું વાંધો મને કાંઈ નથી ખબર. તો આ વિડીયો પર એવો રિસ્પોન્સ આપો કે વધારે લોકોને શેર કરો તો જાય મારી ચેનલ થઈ જાય મોનિટાઈઝ. ત્રણ મહિના બાકી છે ને વધારે વોચ ટાઈમ બાકી છે, બહુ વધારે હું તમને કહું ને તો વધારે બાકી છે.
તો જલ્દીથી ચેનલને મોનિટાઈઝ કરાવડાવો. એના માટે ભાઈ તમે તમારા જેટલા પણ ફેમિલીવાળા કે રિલેશનશીપને જેટલા પણ દોસ્તાર, ફ્રેન્ડ સર્કલ જેટલા હોય ને એટલાને શેર કરી દો. ને આજનો વિડીયો ગમ્યો હોય ને કાલે કંઈક કલો ચેલેન્જ વિડીયો આવે છે, એ કહેવાનો નથી, ચેલેન્જ વિડીયો આવે છે, એની એડવાન્સ જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ ઉપર ફોટો મેકી દઈશ. તો કાલે ચેલેન્જ વિડીયો આવે છે, એ જોવા માટે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.